શ્રાવણ માસના પાવન પ્રથમ દિવસે નસવાડી નગરના પ્રાચીન પશુપતિનાથ મહાદેવ મંદિર ખાતે ભક્તોની ભીડ ઉમટી પડી હતી. નસવાડી નગરમાં આવેલા શિવજી મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તો બમ બમ ભોલેના જયઘોષ સાથે શિવજીના દર્શન કરવા માટે મંદિરોમાં પધાર્યા હતા. ભક્તોએ શિવલિંગ ઉપર અભિષેક કરીને ભક્તિપૂર્વક પૂજા અર્ચના કરી હતી. મંદિરમાં શણગાર કરી શિવલિંગને હારફૂલ અને રતનજ્યોતથી અલંકૃત કરાયું હતું. મહંત દ્વારા શિવપૂજનના મહત્વને શ્રાવણ માસ દરમિયાન શિવભક્તિથી જીવનમાં કેવી રીતે સકારાત્મકતા આવે છે તેની વિગતો આપી હતી. સાથે જ રુદ્રાભિષેક, લઘુરુદ્ર હવન તથા આરતી યોજાઈ હતી. મહિલાઓ દ્વારા મંદિર પરિસરમાં દર સોમવારે ભજન કીર્તન કરી ભગવાન શિવની આરાધના કરવામાં આવે છે.
જય પશુપતિનાથ મહાદેવ મંદિર, નસવાડી રેલવે સ્ટેશન સામે પશુપતિનાથ મહાદેવ મંદિર આવેલું છે અને શ્રાવણ માસનો પ્રથમ દિવસ છે આજે. તે ભક્તો આવે છે અને ભગવાનના દર્શન કરે છે અને અભિષેક, જલાભિષેક કરે છે, દૂધ અભિષેક કરે છે, બીલીપત્ર ચડાવે છે અને ભક્તોની બમ બમ ભોલેની નાદથી ગુંજી ઉઠ્યું છે મંદિર અને બહુ આનંદ આનંદ કરે છે અને દરેકની મનોકામના ભોલેનાથ પૂરણ કરે છે અને બહુ બહુ આનંદ આવે છે. અને શ્રાવણ માસનો પરી પવિત્ર દિવસ છે આ ને શ્રાવણ માસ પૂરો થતા અમાવસ્યે ભંડારો રાખવામાં આવે છે અને બધા ભક્તો પ્રસાદી લેવા આવે છે અને બહુ ભજન કીર્તન થાય છે. અને દર સોમવારે મહિલા મંડળ આવે છે, હાથના ભજન કરે છે, હાથના ભજન કરે છે આખો મહિનો અને બહુ આરાધના કરે છે અને બહુ ધામધૂમથી ભોલેનાથની પ્રાર્થના કરે છે અને દરેકની મનોકામના સિદ્ધ કરે ભોલેનાથ. પશુપતિનાથ મહાદેવ મંદિર એ પહેલા આપણે નદીની કિનારે હતું, એનું આજે પચાસ વર્ષથી અહીં જીર્ણો ઉદ્ધાર કીધો છે અને એનો બધાની સહયોગથી, ભક્તજનોની સહયોગથી અને એ મંદિર ઉજાગર થયું છે અને બહુ આનંદ આવે છે. મંદિરના ધામધૂમથી ઉત્સવ ઉજવવામાં આવે છે, જન્માષ્ટમી ઉજવવામાં આવે છે, મહાશિવરાત્રિ ઉજવવામાં આવે છે અને શ્રાવણ માસમાં તો બહુ ધામધૂમથી ચાલે છે. બોલો જય ભોલેનાથ, બમ બમ ભોલે.